Jay mataji, Jay Shri Krishna. કેમ છો બધા? મજામાં મજામાં જશો. ભગવાન તમને હર પલ ખુશ રાખે એવી પ્રાર્થના અમે કરીશું. અને અમારા વિડીયોની અંદર તમારે પેચોટીની ઘણી માંગ હોય છે, વિડીયોની નળ ભાગવાની, અને બધા વિડીયો કહેતા હોય તો એમના માટે સ્પેશિયલી આપણે આ વિડીયો બનાવે છે. અને સરસ આપણે જે પેચોટી કરતા હતા એમને જ પેચોટી પડી. હવે બોલો શું કરવાનું? તો વિડીયોની અંદર બન્યા રહો તમે, તો મજા આવશે જોવાની કે કેવું થયું. તો ચાલો વિડીયો જોવા. તો મિત્રો, આરે વિડીયો લાખે પહોંચવો જોવો, પહોંચવો જોવો અને પહોંચવો જોવો, નકર બીજી વખત આ વિડીયો બનશે અને યાદ રાખજો. અને 1 લાખ ઉપર વ્યૂ આવવા જો અને કમેન્ટ પણ એટલી આવી જોવો અને માંગ હોય તો પેચોટીની નળ ભાગવાની. અને સરસ મજાનો વિડીયો આપણે બનાવીએ તો વિડીયોની અંદર બન્યા રહો. તો આજે જુઓ ગોમતીમાં પેચોટી પડી. હા, આ ગોમતીમાં આપણા કારીગર હતા ને પેચોટીના, અહીંયાને પડી હતી. આજ બા પેચોટી લાવશે. જુઓ બચારાને કેળમ દુખતું હતું ને પાછું આ બીજું આવ્યું. આ બાને આવી જાતનું કરો જો.
એટલે કાંક એટલે ચલો.
કેટલા દુખાય ગોમતીમાં?
તાતે પ્યાચોટી છે એટલે ઠેકાણા જ નહીં પ્યાચોટી.
હા,
આ એ છે છે એટલે આ.
આ બાજુ આ બાઈનો પેચોટી જો
આવી જો આવી.
એમ કરે એટલે આવી જાય. કેવું હોય નહીં બધું ગોમતીમાં જો બચારા
નહીં આવીને
નહીં આવી.
ગલાસ લાગ્યો.
કોનો ના પી જાય ગોમતીમાં, કોનો પી જાય તો આવી જાય બનાઈ આવું કરે તો આવે.
ખબર પડે.
ખહ.
થઈ આવી હજુ દબાવો અને નીચે નાખી દબાવો.
દુખાશે.
આમ દબાવો.
પાલું મૂકી દીધું કોના વાગે તો એટલા લોટો લીધો. જો પેચોટીના કારીગર બોલે છે જ ને બચારા.
હું લોકોને કરી ના બધે.
એમના પેચોટી ખસી જાય બાપરો. ત્યાં તમે પડી જતા ને એ વખતે ખસી જઈ હશે.
અરે હમણાં જ ખસી જઈએ.
અમરત તો શું કરતા હતા?
હા. શું કરે આ ખસી ખબર જ નહીં, પણ આ પેલું પેટ ચોરાય ને, આ પાછળ ચોરાય ને એ વખત ખેંચી જઈ લાગે. એ બાદ મને વધુ થયો પાછળ ચોરાય એમાં તો.
આટલે.
હા.
એટલે આમ અંદર ધક ધક થતી હોય એટલે ખબર પડે નહીં.
આમ ખેંચો, આમ મારા આઈ જ આઈ જ આઈ આઈ.
જેટલે ધક ધક થતું હોય ને એટલે ખેંચવાનું, એટલે વચ્ચે આવી જાય. પેચોટી બાપા કોઈને આવી પડતું નહીં. ગોમતીમાં બધાની સેવા કરે પણ એમની કોણ કરાવે?
આમ કરો.
હા, આવી રીતના કરવાનું. જો આને આવું લાવી બા નહીં ગોમતીમાં લોટાનું બોટાનું વાટકો મૂકવો આમાં.
આઈને કરો.
વાટકો મૂકવો.
તો કઈ ના થાય. આઈ આઈ આઈ.
ગોમતીમાં બચારા.
ત્યાં તો ખાવા નહીં દેતી, મને ભૂખ નહીં લાગતી.
શું થાય?
આઈ નહીં આવી હજી.
તો આ હાઈ જો એટલે ખબર પડે.
સમજો હે, આમ ખેંચો, આમ ભાગ્યો.
ચોરું છું એ ચોરું હું, અમે ચોરું હું.
આમ ભાગ્યો, ભાગ્યો કંગુ.
ભાર દે વધારે, એને ભાર દેવાય નહીં ને.
હા, ભાગ્યો સમજો. આઈ આઈ આઈ.
આઈ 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 આઈ.
દુખા જેવું નહીં.
નહીં આવી કમ કરજો. થોડી થોડી આવી હે. પાછી આમ તો રહો યા, પાછી આમ તો રહો, થોડી થોડી આવી. આઈ તો રહો, આમ તો રહો.
પાછો ગોમતીમાં કાલ જ લેપ કરાય ને ગોમતીમાં.
હા, આઈ જો. હા, આઈ જો. આમ કરો, આમ જ કરો યા, આમ ભાદીને કરો. આઈ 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 ભાદીને કરો. આઈ આઈ જો. આ
પખ્યા.
યા, આટલે આવી, આટલે આટલે જો આ રહી આવી. આઈ કરો, આઈ કરો. ડ્યુટી નીચે લાવો. આઈ આઈ આઈ
દેરાના જેઠાણા હે એ, જેઠાણી એ દેવરાની.
હા, ડ્યુટી ના જાય, ચલાવો. આઈ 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 આઈ
સેવા થાય.
આઈ ચોરો. હા, ચોરો હજુ. આઈ એટલે આમ આમ દેતો. આઈ આઈ ચોરો. આઈ આઈ ચોરો. આઈ આઈ ચોરો. આમ ચોરો.
મારા દમે નહીં હાથમાં,
હા,
નહીં જોડે જ હાથમાં
આપણા જોર જ નહીં.
ગોમતીમાં ગોમતીમાં
લેવું હતો.
હા, એમ છે. હા હા
એ ભાત દઈને ચોર
હા હા, આઈ આઈ આઈ.
પછી શું કરવાનું?
હા
બરાબર
હા, બરાબર.
એમાં પેલી લોહી ઉતરાવા આવશે,
ઓમ કરવાનું.
હા,
જવા દેના.
આઈ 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 આઈ.
નખ ના પહેરી જાય મારે.
પાછી તો આમ દૂધી નીચે લાવી દે. આઈ આઈ
આ તો નહીં ગોમતીમાં આવું
હા, આવી જજો. આમાં દૂધી નીચે ધડ ધડ થાય, ધડ ધડ થાય દૂધી
ના બોલવા ને.
થાય.
જોજો તમે જુઓ, મને તો હજુ નહીં ખબર પડતી.
આટલે આટલે હે, આટલે હે, બધા બધા આમ કર, આમ કરતા એટલે આઈ આઈ આ ઠીક કરે. આઈ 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 આઈ
હા.
આમાં આવી હશે.
આઈ
હમ
આઈ
ઉભા રહેજો, ઉભા રહો. આટલો હજુ એથી આવતી નહીં.
હા હા
ઓમ ઓમ બા સારું કરતી હતી, શું કરતી હતી શી ખબર
હા, પહાડા પહેરી ગઈ એટલે આઈ આમ તો નહીં. હા, એટલે એટલે એના પાતા બાજુ આવતી રે.
ના ફાવું.
આઈ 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 હા આઈ આમ ચોરી આમ કર. આઈ આઈ આઈ.
કોણથી પેચોટીના કારીગર કરી દે એક મને.
આ ત્યાં મને ખાવા નહીં દેતી હમુદી, ખાવા નહીં દેતી હમુદી, ભૂખ નહીં લાગતી બરાબર.
હા, મારું મોટું ના લેતી.
હા હા,
અહીં ઉપરથી લે, મોટું ના લે મારું એમ કહું તને. ગોડી ઉપરથી લે થોડું, પેટ એટલું દેખાય ને એવી.
હા દે થોડા પછી આઈ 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 પણ હવાડામાં જ છે. આઈ કર. હા હા, એટલે જ છે. હા આઈ
આ રહી ગમતીમાં આ એકલા.
હા હા હા, તું શીખી જા બાપા.
ના બાપ, મારે શીખવું નહીં આવું, કોણ કરે?
આઈ હા, આઈ કશી એમ હો કશી આ આ કશી
નખ મોટા ને એટલે બીક લાગે તો વાગશે સારું.
આ આઈ આ કશી.
હા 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 હા, ખસી ખસી.
હવે આવી જે લાગો ગોમતી, જોજો જોજો તમે, આવી જાય ગોમતીમાં.
આઈ.
હા, જો જો, આવી જાય,
હા.
આવી જાય ને.
હા હા હા.
જિંદગી પહેલી વાર સારું કોમ થયું.
ગમતી આવી જાય.
ગોમતીમાં પેચોટી કમ્પ્લીટ આવી છે.
આવી જાય, આવી જાય હો.
આટલા બોલી ધક ધક એટલા મને ખબર પડી.
હા હા હા
જો એ આ બોલે, જો આ બોલે. ઓમ કરવાનો ગોમતીમાં નળ ભાગવાનો આવી રીતના, જો આવી રીતના ભાગવાના, પછી આ બાજુથી ઓમ લેવાનું
હા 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 હા
જો,
હા બાપા, આમાં સારું લાગ્યું ને પેચોટી મેચાવી એટલે હવે તે કસ. હા હા હા
અને એ વચ્ચેથી ઓમ ઓમ થોડું થોડું ઉતારતું રહેવાનું, એટલે આવું આ બધો હોજો આવી જાય, ઉતરી જાય નહીં ગોમતીમાં.
હા, પૈસા દે આવી જઈ તો કરી બીજાની પેચોટી કરું, ધરમ કરું, બીજાની ઉતારે તાર મારી જ આવી હાલત ઉતારી. મારી જેઠાણીએ મને ઠેકડ લાવી, મારી જેઠાણીએ મને પેચોટી કરી.
તાણ
હા બસ.
ગોમતીમાં પેચોટી ઠેકોણ આવી જાય ને તે હસા જો
કે મારા પેચોટી હું બીજાની કરતી હતી તાર મારા જ આવી હાલત આવી, કહું કરું કહું મને
ગોમતીમાં.
કે મારા જ આવી હાલત આવી હે કહું પરાણે પેચોટી લાયા. હા
હા, ચારનો ઠેકોણ લાવતો, બધા કારીગર બદલાય તો મેર ના પડે ને.
તા હા, બે ત્રણ ઠેકાણા ચોરાય તો નતા લાવીને સોનાય ઠેકાણા લાવરાય મારી પેચોટી કરજો. હા હા, આમાં હાલ લાગી લે ઠેકાણા આવી.
ગોમતીમાં આવડતું નથી, શીખવાડી દીધું નહીં, મટી જવાની ગોમતીમાં.
વિડીયો તમારા ભાઈ બધાના ઘેર મોકલજો અને આ ચેનલ પાસ કરાવજો. લાઈટ કરજો, લાઈટ ટિંગ <laughs> નીચે લખજો ગોમતીમાં જય જય માતાજી એવું લખજો.
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ વિડીયો લાખની અંદર જવો જ જોઈએ, એટલો સપોર્ટ મળવો જોઈએ કે અમે બીજી વખત આ વિડીયો બનાવી શકીએ. આવો તો આ વિડીયો બને એટલો શેર કરો, બને એટલો શેર કરો. અને બીજી વખત બનાવીશ, જ્યાં લાખે પહોંચશે ત્યારે આ વિડીયો બનશે, બીજી વખત, ત્યાં સુધી નહીં બને. તો વિડીયો સપોર્ટ કરો, શેર કરો, લાઈક ઓર કમેન્ટ.